અંકલેશ્વર વી.એચ.પી. દ્વારા સફાઈ કામદારોનું પાદ પ્રાશ્ચાલન કરી સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આંબેડકર જયંતિને અનુલક્ષીને સામાજિક સમરસતા આયામ દ્વારા સમગ્ર આયોજન કરાયું. મા શારદા ભવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી કામદારોનું બહુમાન કર્યું. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિના ઉપલક્ષ્યમાં અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદના સામાજિક સમરસતા આયામ દ્વારા અનોખું કાર્યક્રમનું આયોજન કરતા અંકલેશ્વરમાં શારદા ભવન ખાતે પાલિકાના સફાઈ કામદારોને બોલાવી તેમાં અનોખું સન્માન આપ્યું હતું. તમામ સફાઈ કર્મીના પાદ પાર્શ્વલનને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને સામાજિક સમરસતાનો સંદેશો પાઠવ્યો હતો. આ પ્રસંગે વીએચપીના ભરૂચ જિલ્લા વિભાગ મંત્રી અજયભાઈ કે મિશ્રા, વીએચપી જિલ્લા ધર્મ પ્રસાર પ્રમુખ ધનંજય પટેલ સહિત કાર્યકરો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ, જય ભીમ. વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વર પ્રખંડ સામાજિક સમરસતા આયોજિત આજરોજ શારદા ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદાર કર્મચારીઓને શાલ ઓઢાડી અને પાદ પ્રક્ષાલન કરી એનું સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવેલ છે. બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે જાતિપાતિમાં નહોતા માનતા અને આપણા દેશના સંવિધાનના ઘડવૈયા, એમના જન્મજયંતિ જે ગત સોમવારે ગઈ, એ જન્મજયંતિ અંતર્ગત આજ રોજ આ કાર્યક્રમ રાખેલ છે, જેમાં બધા સફાઈ કર્મચારીઓને પાદ પ્રક્ષાલન કરી શાલ ઓઢાડીને સન્માન કરવાના છે. જય શ્રી રામ, જય ભીમ.